અતિશય કરુણ અને ન કલ્પી શકાય એવા દુઃખદ સમાચાર મળ્યા. અમદાવાદથી લંડન જઈ રહેલું વિમાન એ ટેકઓફ થયા પછી, એટલે કે રનવે ઉપરથી ઉડ્યા પછી માત્ર બે જ મિનિટમાં તૂટી પડ્યું અને જ્યાં તૂટી પડ્યું ત્યાં રહેતા હતા લોકો અને રેસિડેન્સ ડૉક્ટર્સની હોસ્ટેલ પણ આવેલી છે. અનેક લોકોને પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો એવા સમાચારોથી ખૂબ વ્યથિત છું. કોંગ્રેસ પક્ષના એક એક કાર્યકર્તાને ઘટનાના સમાચાર મળતાની સાથે વિનંતી કરી હતી કે જ્યાં લોહી આપવાની જરૂર પડે બ્લડ ડોનેશન કરવાનું, પ્રશાસનને જ્યાં જરૂર પડે ત્યાં મદદરૂપ બનવાનું અને ફરી અપીલ કરું છું કે તમામ જગ્યાએ જ્યાં મદદરૂપ થઈ શકાય ત્યાં બધા જ મદદરૂપ બને. વિસાવદર અને કડીની વિધાનસભાની પેટા ચૂંટણીઓ ચાલી રહી છે. અમારી અનેક જનસભાઓ, ઉમેદવારોના કાર્યક્રમો, રેલીઓ, સ્વાગત સમારોહો આ બધું જ રાખેલું હતું. એ બધું જ આજના દિવસ માટે રદ કરવાની ઘોષણા કરું છું. સંપૂર્ણપણે શોકગ્રસ્ત પરિવારોની સાથે સમગ્ર કોંગ્રેસ પાર્ટી એમના દુઃખમાં સહભાગી છે.
અમદાવાદની અંદર એર ઇન્ડિયાના પ્લેનની ક્રેશ થવાની ઘટના અત્યંત આઘાતજનક અને દુઃખદાયક છે. એની અંદર જે પ્લેન સવાર પ્લેનની અંદર સવાર થનાર પેસેન્જરો હતા એ મૃત્યુ પામ્યા છે. એ ઉપરાંત અનેક ઘાયલ પણ થયા છે. જે પ્લેન ક્રેશ થયું એ જગ્યાએ સિવિલ હોસ્પિટલના ઇન્ટર્ન ડૉક્ટરો પણ હતા, એની ઘાયલ થવાની ઘટના પણ આવી છે. આ પ્લેન ઇંગ્લેન્ડ જઈ રહ્યું હતું. કેટલાક લોકો પોતાના સગા સંબંધીઓને મળી અને ઇંગ્લેન્ડ પરત જઈ રહ્યા હતા, જ્યારે કેટલાક લોકો પોતાના પરિવારજનોને મળવા માટે ત્યાં જઈ રહ્યા હતા. અને અચાનક જ આ પ્લેનની દુર્ઘટનાથી આ જે પ્લેનમાં સવાર બાળકોથી માંડીને વડીલો સુધીના નું મૃત્યુ થયું છે અને એના પ્રત્યે હું ખૂબ સંવેદના વ્યક્ત કરું છું. ખાસ કરીને જે ભોગ બનનાર બનનાર છે એના પરિવારજનો ઉપર જે આફત આવી પડી છે એ આફતની અંદર મારા સહિત આખો દેશ એમની સાથે છે. અમારી સૌની સંવેદનાઓ એમની સાથે છે. પરમાત્માને પ્રાર્થના કરું કે આ પરિવારોને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે અને જે લોકો મૃત્યુ પામ્યા છે એને પરમાત્મા પરમ શાંતિ આપે.
કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, ભાજપના પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, જેમણે દુર્ઘટનાને લઈને દુઃખ વ્યક્ત કર્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ આ દુર્ઘટનાને લઈને દુઃખ વ્યક્ત કર્યું. પ્રધાનમંત્રી તરફથી તપાસના આદેશ આપી દેવામાં આવ્યા છે અને તેમણે પણ રાજ્ય સરકાર સાથે સંપર્ક સાધીને દુર્ઘટનાને લઈને માહિતી મેળવી છે. તો બીજી તરફ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ સિવિલ હોસ્પિટલ પહોંચ્યા અને દુર્ઘટનાને લઈને તેમણે પણ જાણકારી મેળવી, કેટલીક અગત્યની સૂચના પણ આપી છે.
ધાનેરાના થાવર ગામનું દંપતી આ પ્લેનમાં સવાર હોવાની માહિતી છે. થાવરના કમલેશભાઈ અને ધાપુબેન પ્લેનમાં હોવાની માહિતી મળી છે. પ્લેનમાં જુનાગઢનું પણ દંપતી સવાર હતું. ઘણા બધા દંપતી, ઘણા બધા પરિવાર આ પ્લેનમાં હતા. જુનાગઢના રવજીભાઈ અને શારદાબેન પ્લેનમાં સવાર હતા. રવજીભાઈ ચોવટિયા કૃષિ યુનિવર્સિટીના નિવૃત્ત અધિકારી છે. વધુ એક અપડેટ અત્યારે મળી રહી છે. પેસેન્જર્સના સગાઓના ડીએનએ ટેસ્ટ કરવામાં આવશે. ડીએનએ ટેસ્ટ કરીને મૃતકોની ઓળખ કરવામાં આવશે, કેમ કે બ્લાસ્ટ એટલો જોરદાર હતો કે મૃતદેહોની હાલત ખૂબ જ ખરાબ છે. પેસેન્જરના માતા પિતા અને સંતાનોના ડીએનએ લેવામાં આવશે, કેમ કે જે મુસાફરો આ દુર્ઘટનામાં મૃત્યુ પામ્યા છે તેમના મૃતદેહ ક્ષત વિક્ષત હાલતમાં છે. મૃતદેહ આખા નથી, કોઈનો હાથ કપાયેલો, કોઈનો પગ કપાયેલો, કોઈનું તો માથું જ ધડથી અલગ થઈ ગયું છે. હવે આખી ભૂંજાયેલી હાલતમાં મૃતદેહ હોસ્પિટલ પહોંચ્યા છે, એટલે ડીએનએ ટેસ્ટથી જ ખબર પડશે કે કોનો મૃતદેહ છે, કોણ છે જે મૃતક છે તેની ઓળખ ડીએનએ ટેસ્ટ સિવાય શક્ય નથી. એટલી ખરાબ હાલતમાં, એટલી ક્ષત વિક્ષત હાલતમાં મૃતદેહો હોસ્પિટલ પહોંચ્યા છે, પોસ્ટમોર્ટમ રૂમમાં પહોંચ્યા છે, જેની ઓળખ કરવી અત્યંત મુશ્કેલ છે. અને એટલે જ જે મૃતકો છે તેમના અને તેમના માતા પિતા અથવા તો સંતાનના ડીએનએ ટેસ્ટ કરવામાં આવશે, એ પછી જ ખબર પડશે કે મૃતક છે કોણ. લિસ્ટ અત્યારે એ એર ઇન્ડિયા પાસે છે. જે પેસેન્જરે ફ્લાઇટમાં બોર્ડ કર્યું હતું એ તમામ પેસેન્જર્સના નામ છે અને તેના જ આધારે તેમના પરિવારજનોના ડીએનએ લેવામાં આવશે, માતા પિતા અને સંતાનના ડીએનએ લેવામાં આવશે અને એ ડીએનએ ટેસ્ટથી ખબર પડશે કે જે મૃતકો છે તે કોણ છે. ખરાબ હાલતમાં મૃતદેહ પહોંચ્યા છે હોસ્પિટલ.